સુક્ષ્મજીવ માનવ કલ્યાણ ભાગ 3ની અંદર આગળ બે ભાગ આપણે મસ્ત રીતે અભ્યાસ કર્યો. ત્રીજા ભાગની વાત કરીએ અને ઘણા ખરા એમસીક્યુ આપણે જે સોલ્વ કર્યા ઉપરથી તમારામાં આઈડિયા આવવા મળ્યા હશે કે હવે આપણે કેવી રીતના આને આગળ ક્લિયર કરી શકીએ છીએ. જોઈએ ભાગ 3નો પહેલો એમસીક્યુ. શહેરોની અંદર મ્યુનિસિપાલિટીઓ દ્વારા ગંદા પાણીના શુદ્ધિકરણ માટેની પદ્ધતિ કઈ? તો સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કરી, બરાબર. તો સુએજ ટ્રીટમેન્ટ જે ખાસ કરીને વોટર નહીં, કારણ કે પાણીના ગંદા પાણીને સુએજ કહેવામાં આવે છે, એટલે વોટર ટ્રીટમેન્ટ કહેવામાં આવશે. ઓકે, સુએજ ટ્રીટમેન્ટમાં પાણીનું કોના દ્વારા શુદ્ધિકરણ કરવામાં આવે છે? તો સમપોષી બેક્ટેરિયા આવશે, વિષમપોષી બેક્ટેરિયા આવશે, બરાબર, ઈસ્ટ જેવી ફૂગ આવશે. તો સામાન્ય રીતે અહીંયા આપણે જોઈએ તો પ્રશ્નની અંદર થોડીક જટિલતા છે, એ અને સી. તો ફૂગ ખાસ કરીને ઈસ્ટ જેવી નથી, એટલે આ સી તો નહીં આવે. તો સમપોષી કે વિષમપોષી આવશે, ધ્યાન આપશો. તો ખાસ કરીને સમપોષી હોત તો પોતાની જાતે પોષણ નહીં, તો પાણીની અંદર રહેલા કાર્બનિક પદાર્થો છે એનો ઉપયોગ કરે છે. તો જવાબ આપણો વિષમપોષી છે. એટલા માટે એ પાણીમાં રહેલા કયા દ્રવ્યોનો ઉપયોગ કરે છે? કાર્બનિક દ્રવ્યો છે. એ કાર્બનિક દ્રવ્યોનો ઉપયોગ કરી અને તેમાંથી પોષણ મેળવે છે, એટલે વિષમપોષી બેક્ટેરિયાનો ઉપયોગ થાય અને એ વિષમપોષી બેક્ટેરિયા ફૂગ છે એની કવક જાળ સાથે જોડાઈને ફ્લોક્સ બનાવે છે. ઓકે, આગળ વાત કરીએ આરટીપીએસ જે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં કઈ પ્રક્રિયા દ્વારા જે માટીના કણો છે એને દૂર કરવામાં આવે છે? તો એ જે પહેલી પ્રક્રિયા છે એને અવસાદન કહેવામાં આવે છે, કે જેના દ્વારા ખાસ કરીને જે ભારે કણો છે, કલીલો છે, તળિયે બેસી જાય અને ઉપરનું નિતાર્યું નિસ્યંદિત પાણી છે અથવા તો અવસાદિત પાણી જેને આપણે કહેવાય, એટલે પ્રક્રિયાને આપણે અવસાદન કહેવામાં આવે, ઠારણ કહેવાય. બીજો શબ્દ કયો હોય તો બીજા શબ્દમાં આપણે શું વપરાય છે? ઠારણ શબ્દ વપરાય. જારક પ્રક્રિયા, ટાંકીમાં જારક જેવી બેક્ટેરિયા ફૂગની કવકજાળ સાથે શું બનાવે છે? તો ફ્લોક્સ બનાવે છે, કે જે ખાસ કરીને કાર્બનિક પદાર્થો છે એનો પોષણ તરીકે ઉપયોગ કરે છે. બીઓડીનું પૂર્ણ નામ બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ, સીધું જ નામ છે, એટલે આમાં બીજું કોઈ વિચારવાનું આવતું નથી. બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ હોય ત્યાં આપણે ખાસ કરીને જવાબ ઉપર જવાનો રહે. ઇફ્લુઅન્ટ એટલે શું? તો ઇફ્લુઅન્ટ એટલે કે જ્યારે અવસાદન કરવામાં આવે છે તો ઉપરનું જે નિતાર્યું પાણી છે, સ્લજની ઉપરનું મુક્ત પાણી, બેક્ટેરિયા પાણીમાં રહેલા ફૂગની કવકજાળ નહીં, બરાબર, ભળેલું પાણી નહીં, સ્લજમાં તેની ઉપરનું એટલે કે સ્લજનું ઉપરનું જે મુક્ત પાણી છે, બરાબર, એ આપણે પરફેક્ટ બનશે. ઉપરનું પાણી એવું નહીં કહી શકાય, સ્લજ છે પણ સ્લજનું ઉપરનું મુક્ત પાણી લખવાનું, બરાબર, કે જેમાં ભારે કણો છે, કલીલો છે, એ નીચે બેસી ગયા હોય છે. કોના જોડાણથી ફ્લોક્સ બને? તો બેક્ટેરિયા અને ફૂગની કવકજાળ, બેક્ટેરિયા અને ફૂગની કવકજાળથી ફ્લોક્સ બનતું હોય છે. ઓકે, વનસ્પતિ અને પર્યાવરણ મંત્રાલય આપણા દેશની મુખ્ય નદીઓના પ્રદૂષણથી બચવા માટે કયા એક્શન પ્લાન? તો ગંગા અને યમુના એક્શન પ્લાન બનાવ્યા છે. ગંગા યમુના એક્શન પ્લાન, એટલે આપણો જવાબ અહીંયા એ અને સી બંને આવશે. પ્રાથમિક શુદ્ધિકરણ પ્રક્રિયાના પ્રથમ તબક્કામાં ગાળણ દ્વારા પાણીમાં રહેલા ભૌતિક કણ કે દ્રવ્યોને નિકાલ કરાય છે, તમે શું ભૂલ છે? તો પ્રથમ તબક્કામાં ગાળણ દ્વારા પાણીમાં રહેલા, એમાં શું ભૂલ? પ્રાથમિક સ્લજનો ઉલ્લેખ, એટલે કે ક્યાંનો ઉલ્લેખ? સ્લજ. અવસાદનનો ઉલ્લેખ તો આવશે જ નહીં, અવસાદન તો પછી થશે. ફ્લોક્સનો આવશે નહીં, બરાબર. ઇફ્લુઅન્ટનો ઉલ્લેખ નહીં આવે, તો સ્લજનો ઉલ્લેખ કરેલો નથી. ખાસ કરીને સ્લજમાં રહેલા, બરાબર, કેમાં? પાણીના અંદર રહેલું, એટલે કે ખાસ કરીને સ્લજમાં રહેલા જે ભૌતિક અથવા તો કણ છે, દ્રવ્યો છે, બરાબર, એને નિકાલ કરવામાં આવે છે. અહીંયા આપણો આન્સર બનશે પ્રાથમિક સ્લજનો ઉલ્લેખ. ઓકે, કયું વિધાન અસત્ય છે? તો સુએજ પ્રક્રિયામાં તરતો કચરો દૂર, તરતો કચરો તો અગાઉ દૂર થઈ ગયો છે, તો સુએજ પ્રક્રિયામાં એ ખોટું વિધાન બને છે. ગોળાશ્મ કાંકરીઓ પ્રાથમિક તબક્કામાં, ફ્લોક્સનું નિર્માણ પ્રાથમિક તબક્કામાં, બીઓડીનું પ્રમાણ વધે છે કારણ કે કાર્બનિક દ્રવ્યોનું વિઘટન થાય, તો ખોટું વિધાન છે. એ આપણું પહેલું વિધાન છે, ખોટું બને છે. અવસાદિત ફ્લોક્સ કોના તરીકે ઓળખાય છે? જે ખાસ કરીને ઉપરનો ઘટક છે તે, બરાબર. તો અવસાદિક જે ઉપરનો છે ક્રિયાશીલ સ્લજ તરીકે ઓળખવામાં આવે છે, કે જેને પછી જારક ટાંકામાં લઈ જવામાં આવે છે અને એમાં રહેલા કાર્બનિક દ્રવ્યોનું વિઘટન કરવાનું હોય છે. ખાલી જગ્યા સારવાર બાદ ઇફ્લુઅન્ટને સામાન્ય જળાશય કે નદીમાં મુક્ત કરાય, તો એને દ્વિતીયક સારવાર પછી, બરાબર, પ્રાથમિક દ્વિતીયક એટલે મુખ્ય બે સારવાર હોય છે, તો દ્વિતીયક સારવાર બાદ, બરાબર, એને પ્રાથમિક સારવાર પછી એને દ્વિતીયક સારવાર કરાવવાની, દ્વિતીયક સારવાર પછી એમને જળાશયમાં અથવા નદીમાં મુક્ત કરી શકો છો. સુસંગત વિધાન એટલે કે યોગ્ય વિધાન, પાલતુ પશુઓના જઠરના આમાશયમાં મેથેનોજન્સ નામના જારક, જારક ન હોય ત્યાં અજારક, એટલે ખોટું થઈ ગયું, બરાબર. આપણે યોગ્ય સુસંગત. સુએજ પ્લાન્ટમાં આવેલા સેટલિંગ ટાંકાના વધુ માત્રામાં ત્યાં પણ જારકની જગ્યાએ અજારક, એટલે આ પણ ખોટું થઈ ગયું. પ્રાણીઓના ઉત્સર્ગ દ્રવ્યોમાંથી જારક બેક્ટેરિયા દ્વારા બાયોગેસ બનાવવામાં આવે છે, ત્યાં પણ અજારક આવે, એ પણ ખોટું થઈ ગયું. તો યોગ્ય કોઈ પણ નથી, એટલે આપણો જવાબ આવશે ડી. બધા જ ખોટા વિધાનો છે. એનએરોબિક સ્લજ ડાયજેસ્ટરમાં કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો ખાસ કરીને એસટીપીએસમાં જે વાયુ ઉત્પન્ન થાય તો મિથેન વાયુ ઉત્પન્ન થાય, કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય, H2S ઉત્પન્ન થાય, બરાબર. એટલે આપણે તમામ જવાબ છે એ લેવો પડે. ઓકે, તો અહીંયા આપણે જે કંઈ વાત કરી એ એસટીપીએસ આધારિત જે ક્વેશ્ચન હતા એની અંદર આપણે સમજાવવાનો પ્રયત્ન કર્યો. વન્સ અગેન આપ સૌ કોઈનો આભાર, thanks, બરાબર. ફરી મળશું. વંદે માતરમ, જય હિન્દ.